નેશનલ લોક અદાલતમાં મોટી રાહત. દિયોદર એડિશનલ સેશન કોર્ટમાં વાહન અકસ્માતમાં રૂપિયા ઇઠ્યોતેર લાખનું વળતર મંજૂર થયું. દિયોદર ખાતે તારીખ તેર બાર બે હજાર પચીસના રોજ યોજાયેલી નેશનલ લોક અદાલતમાં દિયોદર એડિશનલ સેશન કોર્ટમાં વાહન અકસ્માતમાં એક મહત્વપૂર્ણ કેસમાં પીડિત પરિવારને મોટી રાહત મળી છે. માર્ગ અકસ્માતમાં ઠાકોર પરિવારના એક વ્યક્તિના અવસાન બાદ અ, દાખલ કરાયેલા કેસોને લોક અદાલતના માધ્યમથી સુમેળભર્યા રીતે નિકાલ કરવામાં આવ્યો છે. લોક અદાલતમાં થયેલા સમાધાન મુજબ વાહનની વીમા company Go Digit General Insurance Company Limited દ્વારા પીડિત પરિવારને કુલ ઇઠ્યોતેર લાખનું વળતર ચૂકવવાનો નિર્ણય લેવાયો હતો. આ રકમ અવસાન પામનારના વારસદાર જુમાજી માનાજી ઠાકોરને ચૂકવવામાં આવશે. વિગત મુજબ, કેસની સુનાવણી દરમિયાન Go Digit General Insurance Company Limited તરફથી અધિકારી દિવાકર ડી રાવલ તથા વીમા કંપનીના વકીલ યોગેશ પી ચાવડા હાજર રહ્યા. વકીલ યોગેશ ચાવડાના મધ્યસ્થતા અને પ્રયત્નોથી ઠાકર પરિવાર સાથે સમાધાન કરી ન્યાયસંગત ઉકેલ લાવવામાં આવ્યો છે. નેશનલ લોક અદાલતના માધ્યમથી કેસનો ઝડપી, સરળ અને ખર્ચાળ વિના નિકાલ થતાં પીડિત પરિવારને સમયસર ન્યાય મળતો હોવાનું જણાયું છે. આ ચુકાદાથી લોક અદાલતની કાર્યક્ષમતા, ન્યાયની સરળ ઉપલબ્ધતા અને ગરીબ તથા પીડિત પરિવારો માટે લોક અદાલત એક અસરકારક મંચ સાબિત થતી હોવાની વાત ફરી એકવાર ઉજાગર થઈ છે. અહેવાલ હરગોવન ચૌહાણ, KHABAR BANASKANTHA news.